સુરેશભાઈ કાળીદાસ ઉર્ફે SK Patel, Hathipura ગામના સરપંચ છું. ગઈ સાલ મારા ભત્રીજાએ મેગા કીટ વાપરી હતી, એટલે મને થોડી પ્રેરણા મળી કે લાવો આવું પણ એમ કે એક વીઘે એક થેલી આપી દઉં. આ સાલ મેં 17 વીઘા બટાકામાં એક એક થેલી વીઘે આપી છે. તમાકુ 2.5 વીઘા, તો એમાં પણ 3 થેલી મેં આપી દીધેલી છે. બંને પાકોમાં આજે રિઝલ્ટ એમ કે જોરદાર છે અને ખરેખર દરેક ખેડૂતને હું ભલામણ કરું છું કે આ વસ્તુ વાપરવા જેવી છે અને એનું રિઝલ્ટ પણ મળવાનું છે. એક વસ્તુ છે કે બટાકામાં આજે ગ્રોથ થશે તો જ અંદર બટાકું વધવાનું છે, એટલે મય હોય તો જ માખણ આવે, આ સીધું ગણિત છે. એટલે દરેકને એક અપીલ કરું છું કે આ મેગા કીટનો ઉપયોગ તમે કરજો, 100% રિઝલ્ટ મળશે. ઓકે.
ખેડૂત મિત્રો, મેઘા કીટ એક બ્રાન્ડ છે. Welcome Agrotech Industry Private Limited કંપનીની મેઘા કીટ જ માગો, અન્ય કીટ નહીં. Welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો.